કે વાનરો જ્યારે આ સેતુ બંધ બનાવી રહ્યા છે ત્યારે બધા જીવ જંતુ પશુ પંખી પ્રાણી બધાય કંઈક ને કંઈક આ સેતુ ઉપર કામ કરવા લાગ્યા. અને એ સમયે બધાયને કામ કરતા જોઈ એક નાની એવી ખિસકોલી એણે વિચાર કર્યો, આ વાનરો રામનું આટલું બધું કામ કરે છે, આ બધાય લોકો રામનું કામ કરે છે અને હું કેમ બાકી રહી જાઉં, પણ મારે શું કરવું? ત્યારે ખિસકોલીએ વિચાર કર્યો કે આ બે પાણા છે ને એને જોડવા માટે થોડીક રેતીની જરૂર પડે. હવે હું આવડા મોટા મોટા પથ્થરને તો ઉપાડી શકું તેમ છું નહીં, એટલે ખિસકોલી ધૂળના એક નાના નાના કણને લઈ અને એ સેતુ ઉપર મૂકે છે. અને બન્યું એવું કે હનુમાનજી મહારાજ આ સેતુનું નિર્માણ કરી રહ્યા છે, એટલે ખિસકોલીને જોઈ અને હનુમાનજી મહારાજે વિચાર કર્યો કે આ ખિસકોલી ક્યાંક કોકના પગની નીચે આવી ન જાય, દબાઈ ન જાય. હૃદયમાં દયા આવી એટલે હનુમાનજી મહારાજે ખિસકોલીને ઉપાડી અને આમ દૂર ઘા કર્યો છે અને ખિસકોલી જઈને પડી રામના ચરણમાં. એક સંતે પૂછ્યું કે હનુમાનજી મહારાજે આવું કેમ કર્યું? હે ભગવાન, હે હનુમાનજી મહારાજ, તમે આવી રીતે આમ કોઈ જીવનો ઘા કરો એ સારું લાગે? ત્યારે હનુમાનજી મહારાજે બહુ સારો જવાબ આપ્યો કે મેં આ જીવને આમ ફેંક્યો ન હોત ને તો એ રામના ચરણે પહોંચત નહીં. હનુમાનજી મહારાજની કૃપા વગર કોઈ રામના ચરણ સુધી પહોંચી જ ન શકે. એક ખિસકોલીની એક કરુણાને જોઈ, ખિસકોલીના એ પ્રયત્નને જોઈ રામજીએ તેના ઉપર હાથ ફેરવ્યો છે. આજે પણ આપણે ખિસકોલીને જોઈએ ને તો તેના ઉપર આમ ત્રણ લીટી જેવું દેખાય, એ બીજું કંઈ નથી પણ આ રામનું ચિહ્ન છે કે ભગવાનનું જે નાનામાં નાનું કામ કરશે ભગવાન એને ક્યારેય ભૂલશે નહીં. આ ભગવાનનું વચન છે. સામાન્ય સંસારમાં એવું બને કે આપણે કોઈ માણસનું કંઈક કામ કરીએ અને ભૂલી જાય, પણ ભગવાન છે ને એ ક્યારેય ભૂલતા નથી. ભગવાન બધું યાદ રાખે છે. આ ખિસકોલીના નાનામાં નાના પ્રયત્નને પણ ભગવાને યાદ રાખ્યો છે.